નમસ્કાર દર્શક મિત્રો, હું રાકેશ પટેલ અને અત્યારે આપ જોઈ રહ્યા છો Gujarat Aadesh Samachar. અત્યારે આપણે ખેડબ્રહ્મામાં અહીંયા ઉપસ્થિત છીએ અને અહીંયા એક જે દાદા આપણી સાથે જોડાના છે. હવે દાદાને શું પ્રોબ્લેમ થયો, એમને કંઈક ડૉક્ટરે ગલત ઓપરેશન કરીને કંઈક ખોટી રીતે હેરાન પરેશાની જે થઈ છે એ વિશે દાદા એમના મુખેથી આપને જણાવશે. નમસ્કાર.
નમસ્કાર.
આપનું નામ?
ભાનુશંકર દેવશંકર રાવણ નાદરી.
અચ્છા, તો આ જે તાપના સાથે જે આ ઘટનાક્રમ બન્યો ઓપરેશનનો, એ કઈ રીતનો બન્યો?
મારો એક્સિડન્ટ શામનગર થયું.
બરોબર.
પછી
શાના હારે થયું?
મોટી ગાડી હતી આવી ફલટી, એનાથી એક્સિડન્ટ થયો. એ એક્સિડન્ટ થયા પછી હું બે ભોન પડી ગયો. બે ભોન પછી અમારા જે હતા સંબંધીઓ એ હગા ભાઈને એ સિવિલમાં લાવ્યા. સિવિલમાં ટ્રીટમેન્ટ ઇન્જેક્શન અમારા પાછા અહીંયા લાવ્યા. અહીંયાથી મને ઉપર અંબિકા.
આ કઈ હોસ્પિટલમાં લાયા? અંબિકા હોસ્પિટલ.
હા.
ઓકે, બરોબર.
હા.
પછી લાયા પછી શું?
લાયા પછી મને ઉપર લઈ ગયા અને ઉપર ગયા પછી પેલી ના, લિફ્ટ ના, લિફ્ટની કોઈ વ્યવસ્થા નથી.
એટલે ઉપર આપને શાનાથી લઈ ગયા? લિફ્ટથી? લિફ્ટની કોઈ વ્યવસ્થા છે?
પેલું લાયા ઊંઘવાનું, એમાંથી ઊંઘાણી મને લઈ ગયા હતા. અને લઈ ગયા પછી 12:30 વાગ્યાથી મને ઓય નાખ્યો, એ લોહી તળપતું હતું અને પાટાપટ્ટી છોકરા પણ મગાવી મેડિકલમાંથી અને પાટાપટ્ટી કર્યા પછી રાતના 9 વાગ્યા ડૉક્ટર આવ્યા પછી મારું ઓપરેશન કર્યું. તે ઓપરેશન કર્યું એ કઈ રીતના કર્યું એ મને પોતાને ખ્યાલ ના પહોંચે. એ મને બે ભણ કર્યો હતો. એટલે
તમને બે ફોન કેટલા વાગે કર્યા હતા?
9 વાગ્યા પછી તો આ તરત જ પાછળ ઇન્જેક્શન આલ્યું હતું. હા.
કરોડરજ્જુનું ઇન્જેક્શન.
હજી ઇન્જેક્શન દુખે છે હજી.
તમે 11 વાગે દિવસે ત્યાં એડમિટ થયા?
એડમિટ.
તમારું ઓપરેશન નાઇટે?
રાતે 9 વાગે.
9 વાગે કર્યું?
9 વાગ્યા ડૉક્ટર આવ્યા.
9 વાગે ડૉક્ટર, એટલે કયા ડૉક્ટર આવ્યા?
હિંમતનગરથી આવું છું એના.
તો ત્યાર સુધી તાર ડૉક્ટરે શું કર્યું?
એ ખાલી આ લુગડો બદલીને પેલો લોટ પેલો પાટાપટ્ટી કરી, એટલું જ કરી બસ.
પાટાપટ્ટી કરી.
હા.
અચ્છા, તો પછી આજે તો આપનું ઓપરેશન થઈ ગયું?
હા.
તેના તો આશરે કેટલો સમય થયો?
ઓપરેશન કર્યા પછી મને બાયણે લાયા.
બરોબર.
બરાબર, બાયણે આખી રાત હું બે ભણમાં ઊંઘી રહ્યો હતો.
બરોબર.
અને સવારે પછી અને આ પણ પાટો એટલો ગંધ મારતો સાહેબ, પણ પાટાની કોઈ પેલી સુવિધા કરતી નથી અને કોઈ આ દવાખાનામાં કોઈ મને સુવિધા મળી નથી.
બરોબર.
કમ્પાઉન્ડર મને છાતીમાં દુખતું, આમ પડ્યો હતો, છાતીમાં દુખતું કે ભાઈ મને છાતીમાં દુખે છે, પણ એ લોકો ઇન્જેક્શન મને આપ્યું નથી.
બરોબર.
ખાલી આ ઓગળી હલાવો, આમ કરો, પગ આમ રાખો, આટલું કહીને જતા રહે બધા.
એટલે કે ત્યાં જે હોસ્પિટલ છે બીજા ડૉક્ટરો પર નિર્ભર છે?
હા.
તેમની પાસે કોઈ તેવું કોઈ સ્ટાફ કે તેવું કંઈ કે જે દવા કરે તેવું કોઈ છે?
ના. ના.
અચ્છા, પછી આ જે ઓપરેશન થયું પછી આપને કઈ જગ્યાએ બતાવ્યું?
ઈડર.
એટલે શું પ્રોબ્લેમ થયો હતો?
એ ટ્રેસિંગ કરવા ગયા અને.
કઈ જગ્યાએ?
ઈડર કહ્યું ને ભાવના.
હા, તો પછી ત્યાં શું કીધું?
ભાવના. તો એને પાટો બાટો ખોલ્યો અને પાટો કે આટલો આટલો બધો કેમ ગંધ મારે સાહેબ કે, કારણ કે રાતે તો મારે હું બહાર ઊંઘતો ને કૂતરો વાસ લઈને એક બાદ જતો રહેતો હતો.
હા, અચ્છા અચ્છા.
રાતે રાતે, બરાબર.
હમ હમ.
સવારે પછી તો ઈડર ગયા, અહીંયા એને ખોલ્યું કે આવો પાટો બંધાય તો લોહીવાળો એમની પાટો બાંધ્યો છે. આ કેટલો રાતમાં તમારે તો અમે 4 દાડા પછી આવ્યો, તમારે પગ કાપવો પડો.
ઇન્ફેક્શન લાગ્યું ટૂંકમાં, બધું ઇન્ફેક્શન લાગી ગયું છે.
થઈ જાય. હા, એ
અચ્છા, તો ત્યાંથી તમારું જે હતું તે ડ્રેસિંગ કર્યું ત્યાં આગળ?
ડ્રેસિંગ કર્યું અને એને ગોળીઓ આલી. ગોળી આલ્યા પછી મારા હોધો થોડો ઓછો થઈ ગયો.
ઓછું થઈ ગયું.
હા, હોધો ઓછી જો હોધો તો ઉપરનો વધતો હતો.
ત્યાર સુધી સોજો તો ઓછો થયો નહીં.
અને તો ઈડર ગયા પછી ડ્રેસિંગ કર્યા પછી 2 દિવસમાં એને જે ગોળીઓ મને લખી આલી એ ગોળીઓ કરી મારો હોધો ઉતર્યો પછી એને.
અહીંયા જે ઓપરેશન કર્યું ને આપણે ડ્રેસિંગ કરવા ગયા તે વચ્ચેનો કેટલો સમય ગયો, કેટલા દિવસ થયા છે અંદાજે?
અહીંથી ઓપરેશન કર્યા પછી મને રજા આપી.
બરોબર.
રજા આપીને પછી એક દાડો ઘેર રહ્યો અને બીજો દાડો પછી અમે ઈડર ગયા.
એટલે એક દિવસમાં જ ઇન્ફેક્શન લાગી ગયું?
હા, એક દિવસ એટલે લાગેલો બળતા બળા આનો કોઈ પેલું થતો ને પગ ઊંચો ના થાય કશું ને પગ આમ જાતે ઊંચો કરીને આમ મેકુતા ના.
બરોબર બરોબર બરોબર. તો પછી તમે આ જે રજૂઆત હતી એ ત્યાં ડૉક્ટરને કરી?
ના, એક કાલે કરી પછી અમે ટોકા તોડ્યા નતા ડૉક્ટરે તો એમ કે ભાઈ તમારે જે ડૉક્ટરે તો ટોકા તો કર્યા આપ્યા છે એ ટોકા તોડશે, બરાબર.
બરોબર. હા, બરોબર
હું ટોકા તોડું મારા નિમિત્તે આવ્યો એના કરતી આ ઓપરેશન ફોટો એને ફોટો પાડ્યો. ફોટો પાડીને પછી એને કાકા ઓપરેશન ફેલ છે એટલે પછી અમે પાછા અહીં આવ્યા. યા.
બરોબર. ઓપરેશન ફેલ છે એમ કીધું આપણને.
હા હા, એ હમ એ હું ફોટા પાડ્યા અને ફોટોમાં એ જે તો રીતના ફોટા છે એ રીતના જ હોય ને આખી પેલી જે આ બિહારે છે આખી ઓમ બહાર નીકળી ગયેલી છે.
બરોબર. પછી આપ તો અહીંયા આવ્યા. તો ત્યાં શું કીધું? અચ્છા અચ્છા, બેન બેસી.
હા,
બરોબર. આ ડૉક્ટર નામ શું છે આપને કંઈ ખબર?
ના, મેહુલભાઈ. હા, મેહુલભાઈ.
અચ્છા, મેહુલભાઈ પટેલ. તો તેમને આપનું ઓપરેશન કરેલું?
ના, એ ઓપરેશન આ ભાઈ હિંમતનગર.
તો ઓપરેશન કોને કરેલું? હાડકાના જે દર્શનભાઈ પટેલ, MS ઓર્થોપેડ, અમદાવાદથી આવેલા.
હા, હા,
બરોબર. તો તમે આપ જે અત્યારે તો અહીંયા શું કામ આવ્યા હતા?
અત્યારે તો બોલાય છે ને અમે અહીંયા આવ્યા હતા બતાવવા જવાનું છે એમ કરીને
કોને બોલાયા હતા?
દર્શનભાઈ પટેલ,
દર્શનભાઈ પટેલ કે તમે 9 વાગે આવી જજો.
અચ્છા, દર્શનભાઈને તમારું નામ શું?
ભરતભાઈ રાવલ દા પપ્પા છે.
આ તમારું શું થાય? અચ્છા, તો તમે તાજે ઓપરેશન ફેલ ગયું કે જે કંઈ ઇસ્યુ બન્યો તે વિશે આપણે ચર્ચા કરી?
એ અત્યારે મેં સાહેબને ભાવના ઓર્થોપેડિકમાં જ્યારે હું ગયો ત્યારે એમને ડ્રેસિંગ કર્યું અને સોનોગ્રાફી કર્યું, ત્યારે સાહેબે કીધું કે અંદર બોલ્ટ બધા ઢીલા થઈ ગયેલા છે, તો હાડકું હંધાવાની શક્યતા નથી, તો તમે જ્યાં ઓપરેશન કર્યું છે ડૉક્ટર સાહેબે ત્યાં મળો.
હા. હમ. બરોબર બરોબર
તે ત્યારે મેં ડૉક્ટર સાહેબને અહીંયા દર્શનભાઈને ફોન કર્યો, તે દર્શનભાઈએ એમ કીધું કે ઓપરેશન ફેલ ના થાય, 2 મહિનાની અંદર દાદા ચાલશે.
બરોબર બરોબર
પણ ડૉક્ટર તેઓનું કહેવું એમ છે કે 2 મહિનાને 4 મહિના થયો કે 12 મહિના થયો, ચાલવાના નથી, કેમ કે એ રીતે બોલ્ટ જ બધા હલી ગયેલા છે.
બરોબર. એટલે બોલ્ટ કરેલું?
હા, બોલ્ટિંગ કરેલા છે અંદર, 12 બોલ્ટ છે અંદર, બરાબર.
બરાબર બરોબર
અને બીજું, અને અત્યારે આવ્યો ત્યારે ફોન કર્યો દર્શનભાઈને, તો દર્શનભાઈ એવો જવાબ આપો છે મને કે તમને 7 વાગે બોલાયા હતા. તો 7 વાગે મેં કીધું પેશન્ટ ક્યાંથી લઈને આવું, સાધન મળતો નથી, રસ્તા પર એક રસ્તા હોય છે, કામ ચાલુ છે એટલે. તો ત્યારે સાહેબ એમ કહે છે મારે અત્યારે કામ છે, 4 ઓપરેશન આવ્યા છે એટલે હું નીકળી ગયો છું, તો શનિવારે આવજો પાછા. તો રોજ મારે ભાડું ખર્ચીને આવું એ રીતનો જવાબ આપ્યો મેં. તો સાહેબ કહે છે તમે મારા માટે આવતા નથી, તમે તમારા માટે આવો છો.
બરોબર બરોબર
તો મેં કીધું તમે ઓપરેશન સાહેબ કર્યું છે તો તમારી જવાબદારી છે, તો આજે જવાબ તો આપવો પડશે મારે. તો સાહેબ કહે છે મારા પાસે ટાઈમ નથી.
બરોબર
આ રીતે કીધું કે ઉપર જઈને સાહેબ છે ઉપર મેહુલભાઈ, કે એમને તમે બતાવી દો. તો કાલે મેહુલભાઈને બતાવી દો, ખાલી પાટા ડ્રેસિંગ કર્યું અને ટોકા તોડ્યા, બીજું કંઈ કર્યું નથી.
બરોબર
અને અત્યારે આવ્યો એટલે એ કહે છે સાહેબ નીકળી ગયા છે, તો સાહેબ આવશે હવે ત્યારે મળશે.
બરોબર.
આ રીતે જવાબ મળે છે મને.
તો આપના કહેવાથી કે અહીંયા આજે આપના હારે જે આ બનાવ બન્યો એવા જ બનાવો અગાઉ બી બનેલા હશે જ,
એવા 4 અગાઉ બનેલા છે,
કેમ કે અમને આ ખુદ તો કોઈ ડિગ્રી ધરાવતા નહીં હોય. જે રીતે આપ વાત કરો છો એ રીતે બહારથી ડૉક્ટર બોલાવે છે, તમે બહારથી ડૉક્ટર બોલાવે એ પહેલાં તો અમને પેશન્ટો બોલાવીને અહીંયા જમાવડો કરવો પડે.
નથી કોઈના પાસે ડિગ્રી. હા, ઓનર જ્યારે ટ્રીટમેન્ટ કરવા માટે હું જ્યારે લાવ્યો અહીંયા દવાખાની અંદર, ત્યારે પણ સવારથી સાંજ સુધી એમને પાટાપટ્ટી કર્યામાં પૈસા મેડિકલમાં અમારો ખર્ચો કરાયો છે.
બરોબર.
અને જ્યારે રાત્રે 9 વાગ્યા પછી દર્શનભાઈ સાહેબ આવ્યા ત્યારે અમને કહે છે કે અત્યારે ઓપરેશન થશે. તે ઓપરેશનનો ચાર્જ જે ગણ્યો છે એ મેડિકલમાં અગાઉના પૈસા મેં ચૂકવ્યા, તો અત્યારે એમ કહે છે કે અત્યારે આ પૈસા તમારે ચૂકવવા પડે, આ મારો બિલ આટલો છે. અને અત્યારે સાચું બોલતા નથી આ વ્યક્તિઓ.
તો આપ આ જે બનાવ બન્યો તેનાથી આ હોસ્પિટલ આપ શું આશા રાખો છો?
હું આ હોસ્પિટલની કોઈ આશા રાખતો નહોતો.
અને ને એટલે તામના વિશે કાયદેસરની કાર્યવાહી કે કંઈ કરવી જોઈએ?
હા, કરવી પડે કાયદેસરની કાર્યવાહી.
નમસ્કાર, thank you.
Thank you, thank you.